Vadodara જિલ્લાના સાવલી તાલુકાના પોઇચા ગામે ગ્રામ પંચાયતની 22/6/2025એ યોજાયેલી ચૂંટણી વોર્ડ નંબર 4માં વિજેતા જાહેર કરાયેલા વિજેતા ઉમેદવારી ફોર્મમાં સાચી હકીકત છુપાવી તેઓએ તેમના પત્ની થકી બેથી વધુ બાળકો હોવાના આક્ષેપ સાથે ગામના નાગરિક સોમાભાઈ પ્રજાપતિએ તાલુકા વિકાસ અધિકારીને પુરાવા સહિત રજૂઆત કરી છે, જેનો કેસ તાલુકા વિકાસ અધિકારી પાસે ચાલી જતા વોર્ડ નંબર 4ના ચૂંટાયેલા સદસ્યને સદસ્યતા પદ ઉપરથી ગેરલાયક હોવાનો હુકમ કરવામાં આવ્યો. ગત 22 જૂન અને રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ હતી. તેમાં વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની 80 ગ્રામ પંચાયત પૈકી 29 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેના પરિણામે 25 જૂને મતગણતરી બાદ ગ્રામ પંચાયતમાં સરપંચ અને વોર્ડ સભ્યોને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. જેમાં સાવલી તાલુકાના પોઇચા ગામના વોર્ડ નંબર 4ના સદસ્ય કાનજીભાઈ ભરવાડને વિજેતા જાહેર કરાયા હતા. પોઇચા ગામના નાગરિક સોમાભાઈ ભગવાનદાસ પ્રજાપતિએ વકીલ દ્વારા સાવલી તાલુકાના વિકાસ અધિકારીને વિજેતા સરપંચ સહિત વોર્ડ નંબર 4ના વિજેતા સદસ્ય કાનજીભાઈ ભરવાડે ઉમેદવારી નોંધાવી હતી, સાચી માહિતી છુપાવી હતી તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેમજ કલમ 1993ની કલમ 32 મુજબ મળેલ અધિકારની રૂપે પોઇચા ગ્રામ પંચાયતના વોર્ડ 4 સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અનામત બેઠક ઉપરથી સભ્ય તરીકે ચૂંટાયેલા કાનજીભાઈ દેવાભાઈ ભરવાડ જેવા અને ગુજરાત પંચાયત ધારાની કલમ 30 ભંગ કરેલ હતા અને કાનજીભાઈ દેવાજી ભરવાડે પોઇચા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 4ના સભ્યના તરીકે હોદ્દા ઉપરથી બંધ કરવા હુકમ કરવામાં આવ્યો હતો. સરપંચ પદના વિજેતા વિરુદ્ધ કરાયેલા આક્ષેપની ફરિયાદના કેસ પેન્ડિંગ છે, તેના ઉપર ન્યાય મળશે એની આશાવાદ અરજદારે વ્યક્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.